જે પ્રકારની ઘટના બની છે, મા અંબાના ચરણોમાં વંદન કરીને, મા અંબાને પ્રાર્થના કરીને એક જ મનોકામના માંગી છે કે મા અંબા, આ ગુજરાતના એક એક પોલીસ જવાનોનું લોહી ઉકલી ગયું છે. આ દરિંદો દુનિયાના કોઈ બી ખૂણે જઈને છુપાય, પણ આ ગુજરાત પોલીસની મહેનત પર મા અંબા શક્તિ આપજે, આશીર્વાદ આપજે અને વહેલાથી વહેલા મારી ગુજરાતની દીકરી પર જે પ્રકારની ઘટના થઈ છે એને પકડવા માટે કંઈક ને કંઈક શક્તિ આપજે.
સમગ્ર ઘટના વડોદરામાં બની છે. નવરાત્રી દરમિયાન બાળપણના મિત્ર સાથે ફરવા નીકળી સગીરા પર ગેંગરેપની ચોંકાવનારી ઘટના સામે આવી. આ ઘટનામાં બે બાઇક પર સવાર 5 અજાણ્યા શખ્સો જે આવીને સગીરા અને તેના મિત્ર જોડે માથાકૂટ કરી. ત્યારબાદ એક બાઇક સવારે બે લોકો ત્યાંથી જતા રહ્યા. બાકીના ત્રણ પૈકી અને એક દ્વારા યુવતીના મિત્રને રોકી રાખવામાં આવ્યો, અન્ય દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું. આ ઘટના સવારે 4 વાગે પોલીસ મથકે પહોંચી. હાલ આ મામલો ફરાર આરોપીને પકડવા પાછળ પડ્યો છે. વડોદરા ગ્રામ્ય અને શહેર પોલીસની વિવિધ બ્રાન્ચ આ વિશે કાર્યવાહી કરી રહી છે. જ્યારે મોડી રાત્રે લક્ષ્મીપુરા વિસ્તારમાં 12:30 કલાકે મળી, ત્યારબાદ બંને ભાયલીના આશાપુરા માતાજીના મંદિર આસપાસ વાત કરવા પર સ્કૂટી પર ગયા. દરમિયાન બે બાઇક પર 5 લોકો આવ્યા હતા. સમગ્ર ઘટના પહેલા તેમણે બંને અભદ્ર ભાષામાં વાત કરી. સમગ્ર દેશવાસીઓ, નવરાત્રીનું ધામધૂમથી આયોજન થઈ રહ્યું છે. દરેક લોકો સુધી આ વિડીયોને પહોંચાડો. ગુજરાતના ખૂણે ખૂણે આ વિડીયોને પહોંચાડો અને તમે ક્યાં ગામ અને ક્યાં શહેરથી છો જરૂરથી કોમેન્ટ કરો અને આ દીકરીના ન્યાય માટે જરૂરથી કોમેન્ટ કરો. ધન્યવાદ.